rajkot શહેરમાં છેલ્લા એક મહિનાથી સમણી ગેંગે આતંક મચાવી અલગ અલગ આઠ જેટલી ચીલ ઝડપને અંજામ આપ્યો. અંતે આ સમણી ગેંગની ક્રાઇમ બ્રાન્ચે પાંખો કાપી બે શખ્સોની ધરપકડ કરી. ઝડપાયેલા લોહાનગરના શખ્સે સગર્ભા પત્નીની સારવારનો ખર્ચ કાઢવા મિત્ર સાથે મળી એક મહિનામાં આઠ ચીલ ઝડપને અંજામ આપ્યો હતો અને આ બંને પાસેથી રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. માત્ર વૃદ્ધોને જ અને સાંજે ચારથી આઠ વચ્ચે ચીલ ઝડપને અંજામ આપનાર બંને શખ્સોની રિમાન્ડ પર વિશેષ પૂછપરછ હાથ ધરવામાં આવશે. તેમજ સૂત્રધારની માતાએ મદદ કરી હોય જેના વિરુદ્ધ પણ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી કરશે.
છેલ્લા એકાદ મહિનાથી rajkot શહેર પોલીસ સ્ટેશનના અલગ અલગ પોલીસ સ્ટેશન જેવા કે બી ડિવિઝન, યુનિવર્સિટી અને તાલુકા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગની ઘટના બનતી હતી. બનાવની ગંભીરતાને જોઈને rajkot શહેર crime branch P I M R Gondaliya તથા પીઆઈ એમ એલ ડામોરની નીચે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવી હતી અને આ આરોપીઓને પકડવા પ્રયત્ન કરતા હતા, જેમાં પીએસઆઈ એ એન પરમાર તથા પીએસઆઈ મોવાલિયાની ટીમને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી. આ આરોપીઓના નામ છે સુનિલ ઉર્ફે આર્યા ભાવેશભાઈ શિયાળ તથા જીતેશ ઉર્ફે જીની નરેશભાઈ દુધરેજિયા અને આ બંને આરોપીઓ પાસેથી ચાર લાખ બાવન હજાર ને પાંચસોનો અલગ અલગ મુદ્દામાલ પણ કબજે કરેલ છે. હાલ આ બંને આરોપીઓને તાલુકા પોલીસ સ્ટેશન સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આમાં સુનિલ ઉર્ફે આર્યાની ઉપર rajkot તથા જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આઠ ગુનાઓ દાખલ છે અને સાત ગુનાઓ અને જીતેશ ઉર્ફે જીની ઉપર rajkot ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક ઘરફોડનો ગુનો દાખલ છે. એ ઘરફોડ, લૂંટ ટાઈપના વધારે ગુનાઓ છે. આ લોકો વધારે પડતું સાંજે સાતથી દસ વચ્ચે ચીલઝડપ કરતા હોય અને વૃદ્ધાઓને વધારે ટાર્ગેટ બનાવતા.